નમસ્તે, આજે આપણે લીલા શાકભાજી ખાવાના ફાયદાઓ વિશે જાણીશું. પાચન તંત્રને મજબૂત બનાવે છે. ફાઇબર વધુ પ્રમાણમાં હોય છે, જેના કારણે પાચન સુધરે છે અને કબજિયાત દૂર કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી શરીરને ઇન્ફેક્શન સામે લડી શકે છે. આંખોની દ્રષ્ટિને સુધારે છે. પાલક જેવી શાકભાજીમાં વિટામિન એ હોય છે, જે આંખ માટે ફાયદાકારક હોય છે. લોહીની ઉણપને દૂર કરે છે. લોખંડ એટલે કે આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, ખાસ કરીને પાલક અને મેથીમાં, જે રક્તહીનતા એટલે કે એનેમિયા માટે ઉત્તમ ગણાય છે. હૃદયને સ્વસ્થ રાખે છે. લોહીનું દબાણ નિયંત્રિત રાખે છે અને કોલેસ્ટેરોલને ઘટાડે છે. ડાયાબિટીસ માટે ફાયદાકારક હોય છે. લોહીમાં સુગરનું સ્તર નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્વચા અને વાળ માટે લાભદાયી હોય છે. વિટામિન ઈ, સી અને અન્ય પોષક તત્વોથી ત્વચાને ચમકદાર અને વાળ મજબૂત બનાવવામાં મદદ કરે છે. દેહનું વજન નિયંત્રિત કરે છે. ઓછી કેલરીમાં વધુ પોષણ હોય છે, જે વજન ઘટાડવા માટે મદદરૂપ થાય છે. અલ્ઝાઇમર અને હૃદયરોગના જોખમમાં ઘટાડો કરે છે. લીલા શાકભાજી મગજના કામ માટે પણ લાભદાયી હોય છે. હાડકાને મજબૂત બનાવે છે. કેલ્શિયમ અને વિટામિન કે હોય છે, જે હાડકા માટે ખૂબ જરૂરી હોય છે, જેનાથી હાડકા મજબૂત બનતા હોય છે. ડિટોક્સિફિકેશન કરે છે, એટલે કે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. લીલા શાકમાં ક્લોરોફિલ હોય છે, જે લીવર અને કિડનીની સફાઈમાં સહાયક બને છે. અતિસાર એટલે કે ડાયરિયા અને એસિડિટીમાં રાહત આપે છે. તે નેચરલ ઠંડક આપતા તત્વો ધરાવે છે, જે પાચન તંત્રને શાંત કરે છે. હોર્મોનલ સંતુલનને જાળવી રાખે છે. મેથી જેવી શાકભાજી હોર્મોનલ બેલેન્સને સુધારવામાં મદદ કરે છે, ખાસ કરીને સ્ત્રીઓ માટે ઉપયોગી હોય છે. એનર્જી વધારવાનું કામ કરે છે. ફોલેટ, આયર્ન અને બી કોમ્પ્લેક્સ વિટામિન હોવાને કારણે થાકને દૂર કરે છે, જેનાથી શરીરમાં એનર્જી અનુભવાય છે. બાળકોના વિકાસ માટે ઉત્તમ હોય છે. તેમાં લોખંડ, પ્રોટીન, કેલ્શિયમ, ઝીંક જેવા પોષક તત્વો બાળકના શરીર અને મગજના વિકાસ માટે જરૂરી હોય છે. શરીરમાં હાઇડ્રેશનને જાળવી રાખે છે. ઘણી લીલી શાકભાજી જળથી ભરપૂર હોય છે, જેમ કે તુરિયા અને દુધલા, જે ગરમીમાં શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. કેન્સર સામે રક્ષણ આપે છે. કેટલીક લીલી શાકભાજીમાં કેન્સર વિરોધી તત્વો હોય છે, જેમ કે ગ્લુકોસિનોલેટ્સ.
હિમોગ્લોબિનને વધારવામાં મદદ કરે છે. લીલા પાંદડાવાળા શાક લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ કરે છે. અસ્થમા અને એલર્જીમાં રાહત આપે છે. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો શ્વાસની સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે. શારીરિક તંદુરસ્તી જાળવી રાખે છે. નિયમિત લીલી શાકભાજી ખાવાથી ત્વચા, મગજ, હૃદય અને હાડકાં બધું સંતુલિત રહે છે અને સારું એવું કામ કરે છે. પાલક તે લોહીની ઉણપ માટે ઉત્તમ ગણાય છે. આંખોની દ્રષ્ટિ માટે ફાયદાકારક હોય છે. હાડકાને મજબૂત બનાવે છે અને કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર હોય છે. મેથી તે ડાયાબિટીસ માટે ફાયદાકારક હોય છે. પાચનને સુધારે છે. હોર્મોન બેલેન્સ કરે છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે ઉપયોગી હોય છે. ત્વચા અને વાળ માટે લાભદાયી હોય છે. તુરિયા શરીરમાંથી તાપને દૂર કરે છે. ઓછી કેલરીથી વજન ઘટાડવામાં સહાય કરે છે. યકૃત એટલે કે લીવર માટે લાભદાયી હોય છે. લીલા વટાણા તે ઉર્જા આપતું શાક હોય છે. તે ફાઈબરથી ભરપૂર હોય છે અને પાચન માટે ફાયદાકારક હોય છે. પ્રોટીનનું સરસ એવું સ્ત્રોત માનવામાં આવે છે. કોથમીર તે પાચનમાં સહાય કરે છે, ત્વચાની એલર્જીમાં ઉપયોગી હોય છે અને લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે. તેથી આપણે લીલા શાકભાજીનું સેવન જરૂર કરવું જોઈએ.